જે પ્રકારે આ દેશના સંવિધાન નિર્માતા, આધુનિક ભારતના નિર્માતા એવા પૂજ્ય બાબા સાહેબ આંબેડકરનું જે રીતે અમિત શાહે અપમાન કર્યું, માત્ર અપમાન ન કર્યું પરંતુ એમની ભાષાની અંદર જે ઘૃણા વ્યક્ત થતી હતી એ જોઈ સાંભળી અને આજે માત્ર મારું માથું શરમથી ઝૂકી નથી જતું, પરંતુ અત્યંત ક્રોધ સાથે કયા શબ્દની અંદર અમિત શાહને મારે વખોડી કાઢવા એ સમજાતું નથી. આપણે એમની કક્ષાએ તો જઈ શકીએ એમ નથી, એમની ભાષાએથી તો આપણે જઈ શકીએ એમ નથી, કારણ કે આપણે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરના વંશજો છીએ. આપણી ભારતની સંસ્કૃતિ, આપણું ગૌરવ એ આપણને એ લોકોની હદે જતા આપણને રોકી રહ્યું છે. પરંતુ કેટલી હદે આ લોકોના દિલની અંદર એ પૂજ્ય બાબા સાહેબ માટે ખુન્નસ ભરેલી છે, અને એનું એકમાત્ર કારણ એ છે કે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરને જ્યારે સંવિધાન બનાવવાની, સંવિધાનના નિર્માણ કરવાની તક પ્રાપ્ત થઈ, ત્યારે પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે કલમના એક ઝાટકે આ દેશના તમામ નાગરિકોને એક સમાન અધિકાર આપી દેવામાં આવ્યો, બધાને સમાન હક આપવામાં આવ્યો, બધાને સમાન બનાવી દેવામાં આવ્યા, એક જ ત્રાજવે બધા જ તોલાઈ ગયા. ત્યારે સદીઓ હજારો વર્ષોથી જે લોકો પોતાના જન્મથી માત્ર એ પોતાને ઉચ્ચ સમજતા હતા, બધાથી સર્વોપરી સમજતા હતા, આજે એક ઝાટકે એ લોકો દલિતો સમકક્ષ, ગરીબો સમકક્ષ એ લોકો આવી ગયા હતા. એ લોકોના અધિકારો પણ બધાની સાથે સમાન રીતે વહેંચાઈ ગયા હતા. સંવિધાનનું કાર્ય જ્યારે પૂર્ણ થયું ત્યારે જ આ ભારતીય જનતા પાર્ટી અને એમનો પિતૃપક્ષ આરએસએસ, એના મુખિયાઓ એણે કેવા કેવા ભાષણો આપેલા છે, કેવા કેવા લેખો લખેલા છે અને આ સંવિધાન માટે કેટલી ઘૃણિત લાગણીઓ તે લોકોએ વ્યક્ત કરી છે. એક સમય માટે આ સંવિધાનને અરબી સમુદ્રમાં પધરાવી દેવાનું કહેવામાં આવ્યું હતું અને આ સમૂહ આ સંવિધાનમાં કોઈ ભારતીયતા નથી, ભારતીય સંસ્કૃતિનું પ્રતિબિંબ નથી, આવી વાતો કરનારા લોકો આજે સંસદની અંદર ખુલ્લા પડી ગયા. અમિત શાહ જે રીતે નફટાઈથી આજે પૂજ્ય બાબા સાહેબનું નામ લઈ રહ્યા હતા કે આંબેડકર, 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 થોડી વાર એમ થયું કે સંસદમાં ઘૂસી જઈએ અને આ લોકોને ભાન કરાવી દઈએ કે તમને આટલી બોલતા એની શું અસર થાય છે. પરંતુ આપણે બાબા સાહેબના સંવિધાન બનાવેલા કાયદાઓને આપણે હાથમાં લેવા માંગતા નથી અને એટલે જ આજે સમગ્ર દેશની અંદર આ અમિત શાહ, નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ માટે હાય હાય સિવાય બીજા કોઈ જ શબ્દ ન મળે. આજે દેશની અંદર માત્ર દલિતો નહીં પરંતુ તમામ સભ્ય સમાજના જે વિચારકો છે, તત્વચિંતકો છે, ઉચ્ચ કોટીના પત્રકારો છે, એ બધા જ આજે નારાજ થયા. બધાનું દિલ દુભાયું કે કઈ પ્રકારની લાગણી લઈ અને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ફરી રહ્યા છે.
આજે એમને અનાયાસે સત્તા સ્થાન પ્રાપ્ત થઈ ગયું અને સત્તા સ્થાન પ્રાપ્તિ પછી જે પ્રકારે એક પછી એક સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરવાનું કામ કર્યું અને ત્યારે એમને એમ થયું કે હવે આપણે પૂજ્ય બાબા સાહેબને પણ આ દેશમાંથી મિટાવી દેશું, એમનું નામ પણ આપણે અહીંથી ભૂસી કાઢીશું. એ પ્રકારની મનસા સાથે આજે અમિત શાહે જે વક્તવ્ય આપ્યું છે એને જે શબ્દોમાં વખોડી કાઢી શકાય વખોડી કાઢાય વખોડી કાઢવું જોઈએ. આખા દેશમાં આ વ્યક્તિના પૂતળા ફૂંકાવા જોઈએ, આખા દેશની અંદર આ વ્યક્તિનો વિરોધ થવો જોઈએ અને અમે પણ આનો વિરોધ કરીશું. એમાં અમને કોઈ જ રોકી નહીં શકે. આજે જે પ્રકારે બાબા સાહેબે બનાવેલા કાયદાઓનું આ લોકો ઘોળીને પી ગયા છે, જે રીતે કાયદાઓનું ઉલ્લંઘન કરી રહ્યા છે, જે રીતે સંવિધાનને તોડી મરોડી અને એને ખતમ કરવાનું કામ કરી રહ્યા છે, એને બચાવવાનું કામ આપણા સૌનું છે. ત્યારે આજે આ અમિત શાહને ભાન થઈ જાય, નરેન્દ્ર મોદીને ભાન થઈ જાય કે આ દેશની અંદર સંવિધાનની રક્ષા કરનારા લોકો જીવે છે, આ દેશની અંદર લોકશાહીને ધબકતી રાખવાવાળા લોકો હજી જીવે છે અને તમારી આ ખુદશાહી સામે, તમારા આ પ્રકારના ઘૃણિત વલણ સામે અમે લોકો સજ્જડ લડત આપીશું, અમે લોકો એનો જબર વિરોધ કરીશું.